નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ પર. 2025માં આ રાશિઓ હશે સૌથી વધારે ભાગ્યશાળી, જોજો ક્યાંક તમારી રાશિ તો નથી ને. 1. વૃષભ રાશિ. આ રાશિના જાતકો માટે વર્ષ 2025 ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ સમય દરમિયાન કરિયરમાં પ્રગતિ થશે. મનપસંદ નોકરી મળી શકે છે. સમાજમાં માનસન્માન વધશે. વેપારીઓ માટે 2025 ફાયદાકારક સાબિત થશે. લગ્ન વિનાના લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. 2. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે નવું વર્ષ રાહત અપાવશે. કરિયરમાં આવતી અડચણો પૂરી થશે. આ સાથે ધંધો કરતા લોકો માટે 2025 ખૂબ સારું રહેશે. ધંધો વિદેશ સુધી ફેલાશે. મોટા ઓર્ડર મળશે. જો કે પર્સનલ લાઈફમાં થોડી સમસ્યા થઈ શકે છે અને તે પણ સ્વભાવમાં વિનમ્રતા રાખવાથી દૂર થશે. 3. કન્યા રાશિ. વર્ષ 2025માં કન્યા રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સહયોગ મળશે. જે કામ શરૂ કરશે તે પૂરું થશે. સારી પ્રગતિ થશે. નવી તકો મળશે. સરકારી નોકરીનું સપનું પૂરું થશે અને આર્થિક સ્થિતિ સારી રહેશે. 4. તુલા રાશિ. તુલા રાશિના લોકોના ઘણા સપના વર્ષ 2025માં પૂરા થશે. પ્રોફેશનલ લાઈફમાં તમારા સપના પૂરા થશે. નવા અધિકાર મળશે. નોકરીમાં સારી પોસ્ટ મળશે. આવકમાં વધારો થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પર્સનલ લાઈફમાં પણ પ્રેમ અને ખુશી મળશે. 5. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે વર્ષ 2025 ખૂબ સારું રહેશે. વર્ષોથી ચાલતી સમસ્યાનો અંત આવશે. નોકરીમાં સારો સમય જશે. તમારી આવક વધશે. દેવામાંથી છુટકારો મળશે. વેપારીઓના પ્રયત્નો સફળ રહેશે. લાઈફ પાર્ટનર સાથે સંબંધ મજબૂત બનશે.